નમસ્કાર ક્રિકેટ ફેન્સ, Benefit News માં આપનું સ્વાગત છે. આજે લખનૌના અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમમાં લખનૌ અને ગુજરાત વચ્ચે મેચ રમાવાની છે. આ મેચ રોમાંચ અને મનોરંજનથી ભરપૂર હશે. ત્યારે ચલો જાણીએ કે આ બંને ટીમો વચ્ચેની ટક્કર કેટલી જોરદાર હશે અને કેવી રહેશે. લખનૌના જો મજબૂત પાસાની વાત કરીએ તો ટીમની બેટિંગ લાઇનઅપમાં RishabhPant, NicholasPooran, DavidMiller અને માર્કરમ જેવા ખેલાડીઓ છે. આ ખેલાડીઓ મેચનો રંગ બદલી શકે છે, ખાસ કરીને મિડલ ઓવરમાં. MohsinKhan અને AveshKhan જેવા ઝડપી બોલર્સ લખનૌની બોલિંગને ધાર આપે છે. બોલર ફ્રેન્ડલી પીચ પર આ બોલર્સ નિર્ણાયક સાબિત થાય છે. રવિ બિશ્નોઈની લેગ સ્પિન અને શાહબાઝ અહેમદની વેરાયટી મિડલ ઓર્ડરમાં નિર્ણાયક આપી શકે છે. રિષભ પંતની આક્રમક કેપ્ટન્સી અને મેદાન પર ઉર્જા પ્રેરણારૂપ છે. જો ટીમની નબળાઈઓની વાત કરીએ તો MohsinKhan અને આવેશ ખાનની ફિટનેસ એક મોટો પ્રશ્ન છે. આ ખેલાડીઓની ગેરહાજરીમાં બોલિંગ યુનિટને નબળું કરી શકે છે. RaviBishnoi સિવાય એલએસજી પાસે અનુભવી સ્પિનરનો અભાવ છે. ટોપ ઓર્ડર નિષ્ફળ જાય તો મિડલ ઓવરમાં આયુષ બદોની અને અબ્દુલ સમદ જેવા ખેલાડીઓ પર ખાસ દબાણ આવી શકે છે. એલએસજીનું ઇનાકા સ્ટેડિયમનું પ્રદર્શન અનિશ્ચિત રહ્યું છે, જે ટીમના આત્મવિશ્વાસને અસર કરી શકે છે. ગુજરાત ટાઇટનના મજબૂત પાસાની જો વાત કરીએ તો ShubmanGill, SaiSudharsan, જોસ બટલરનું ટોપ ઓર્ડર જીટીને સૌથી મોટી તાકાત છે. આ ખેલાડીઓ પાવર પ્લેનો લાભ લઈ શકે અને મોટો સ્કોર ખડકી શકે છે. RashidKhan, આર સાઈ કિશોર અને વોશિંગ્ટન સુંદર જેવા સ્પિન મિડલ ઓવરમાં નિર્ણાયક અને વિકેટ બંને આપી શકે છે. રાશિદ ખાનનો ટી ટ્વેન્ટીનો રેકોર્ડ ઉત્તમ છે. KagisoRabada, MohammedSiraj, પ્રસિદ્ધ કૃષ્ણા જેવા ઝડપી બોલર તરીકે તબક્કે અસર કરી શકે છે. જીટી પાસે બેટિંગ, બોલિંગ અને ઓલરાઉન્ડ એમ સારું મિશ્રણ છે, જે તેમને વિવિધ પરિસ્થિતિઓમાં અનુકૂળ બતાવે છે. ટીમના જો નબળા પાસાની વાત કરીએ તો રુદરફોર્ડ, શાહરૂખ ખાન અને રાહુલ તિવેટિયા જેવા ખેલાડીઓ પ્રદર્શન અનિશ્ચિત રહ્યું છે. ટોપ ઓર્ડર નિષ્ફળ જાય તો મિડલ ઓર્ડર પર દબાણ આવી શકે છે. બટલર, રબાડા અને રાશિદ જેવા વિદેશી ખેલાડીઓ ગેરહાજરી ટીમનું સંતુલન બગાડી શકે છે. લખનૌની બોલર ફ્રેન્ડલી પીચ પર જીટીના બેટ્સમેનો માટે રન બનાવવું પડકારરૂપ રહી શકે છે. LucknowSuperGiants અને GujaratTitans વચ્ચે અત્યાર સુધીમાં રમાયેલી મેચોમાં જીટીનું વર્ચસ્વ રહ્યું છે. બંને ટીમો વચ્ચે રમાયેલી ચાર મેચોમાંથી જીટીએ ચાર મેચ જીતી છે, જે એલએસજી માટે ચિંતાનો વિષય છે. જો કે જીટીના શુભમન ગિલે નેવાસી રનની શાનદાર ઇનિંગ રમીને તે લક્ષ્યને અઢાર પોઈન્ટ પાંચ ઓવરમાં હાંસલ કરી દીધો હતો. એલએસજીના ઝડપી બોલર Mayank Yadav એ આ મેચમાં માત્ર એક ઓવર ફેંકી હતી અને ઈજાને કારણે બહાર થયો હતો, જેને જીટીને લાભ ઉઠાવ્યો હતો. યશ ઠાકુરે પાંચ વિકેટ લઈને એલએસજીને મેચમાં પાછા લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગિલની શાનદાર બેટિંગે જીટીને જીત અપાવી હતી. આ ભૂતકાળનો રેકોર્ડ એલએસજી માટે પડકારરૂપ છે અને તેઓ આ વખતે જીટી સામે પોતાની પ્રથમ જીત નોંધાવવા આતુર રહેશે. લખનૌનો ફાયદો તેમનું હોમ ગ્રાઉન્ડ અને સ્પિનર ફ્રેન્ડલી પીચ છે, જ્યારે ગુજરાતની તાકાત તેમની બેટિંગ ડેપ્થ અને રાશિદ ખાનની બોલિંગમાં રહેલી છે.
જો લખનૌના ટોપ ઓર્ડર શરૂઆતમાં સારું પ્રદર્શન કરે અને બોલરો ગુજરાતની બેટિંગ રોકે, તો તેમને મેચમાં દબદબો બનાવી શકે છે. બીજી તરફ, જો ગુજરાતના સ્પિનરો લખનૌના મિડલ ઓર્ડરને ઝડપથી આઉટ કરે, તો તેઓ ચેઝિંગમાં આગળ વધી શકે છે. પંતની આક્રમક બેટિંગ અને રાશિદની ચપળ સ્પિનિંગ સામે નિર્ણાયક રહેશે. જો મયંક ફિટ હોય તો તેની ઝડપ ગિલ માટે પડકાર બની શકે છે. પૂરનની વિસ્ફોટક બેટિંગ રબાડાની DeathOvers બોલિંગ સામે રસપ્રદ રહેશે. જો એલએસજી તેના ઝડપી બોલરોનો ઉપયોગ યોગ્ય રીતે અને ઘરેલું પરિસ્થિતિનો લાભ લે, તો તેઓ જીટી સામે પોતાની પ્રથમ જીત નોંધાવી શકે છે. જોકે જીટીનું સંતુલન અને ભૂતકાળનો રેકોર્ડ તેમને પણ ફેવરિટ બનાવે છે. આ એક ખૂબ જ નજીકની ટક્કર હશે, પરંતુ એલએસજી થોડું આગળ દેખાય છે. આજની લખનૌ અને ગુજરાતની મેચ ખૂબ જ રોમાંચક રહેવાની છે. આજની મેચમાં બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ ત્રણેયની પરીક્ષા લેવાશે. ત્યારે હવે જોવાનું એ છે કે કઈ ટીમ વિજય રથ ઉપર બેસી આગળ નીકળે છે. તમને શું લાગી રહ્યું છે, કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.